સુરતનગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ભેસ્તાન વિસ્તારની એક શાળાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં શાળાની શિક્ષિકા પોલીસ કર્મચારીની સામે આચાર્યની ઓફિસમાં હોબાળો મચાવી રહી છે. પોલીસ કર્મચારીની હાજરીમાં જ શિક્ષિકા દ્વારા અપશબ્દો બોલીને ગેરવર્તન કરાતું હોવાનું દેખાઈ રહ્યું છે. તે સાથે જ એક તબક્કે શિક્ષિકાએ ઉગ્ર થઈને ચપ્પલ હાથમાં લઈ આચાર્યને મારવા ધસી ગયા હોવાનું પણ નજરે ચડી રહ્યું છે. શિક્ષિકા ઉગ્ર સ્વભાવમાં બોલાચાલી કરતી હોય હાજર મહિલા કર્મચારીઓ તેને કાબૂમાં કરવા દોડી રહી છે. સમિતિના સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ શિક્ષિકાની બદલી થતા શાળાના આચાર્ય તેમની પાસે વધુ કામ કરાવતા હોવાનો અને ખોટી રીતે ફરિયાદ કરતા હોવાનો આક્ષેપ શિક્ષિકાએ કર્યો હતો. શિક્ષિકા દ્વારા જ પોલીસને બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ શાળામાં આચાર્યની ઓફિસમાં જોર જોરથી બૂમો પાડવા લાગી હતી. ઉગ્ર અવાજે હંગામો મચાવ્યો હતો. પોલીસની સામે જ આચાર્યને પોલીસ સ્ટેશન લઈ જવાની બૂમો પાડવામાં આવી હતી. શિક્ષિકાના ઉગ્ર વર્તન અને વાયરલ વિડીયો મુદ્દે શિક્ષણ સમિતિએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સમિતિ પ્રથમ તબક્કે ગેરશિસ્ત અને ગેરવર્તન બદલ શિક્ષિકાને સસ્પેન્ડ કરી દીધા હતા.
બોલવાની.
આને આને ખોટી ફરિયાદ કરેલી મારી.
મારી વાત તો સાંભળો તમે. જો તમારે ફરિયાદ કરવી છે ને,
બોલો તમે બી.
તો અરે આચાર્ય છે કઈ મેં ના જરા તો 10 સભ્યથી ચાલના તારો સ્ટાફ આટલા જવું આટલી ખરાબ થઈ ગઈ છે.
આચાર્યનું શું છે? એટલે મારું કામ છે ને શાળા સંભાળવાનું.
કેટલી નિષ્ઠાથી દાદાગીરી કરું.
તો તમે એ રીતના પછી વર્તણૂક કરો છો તો
જો સાહેબ, મારી પાર્ટનર છે તો આવતી નથી એક લેડીઝ.
અરે તમારે ફરિયાદ કરવી હોય તો પોલીસ સ્ટેશન આવવું પડશે.
તો કેટલા કેટલી ઘણી હજાર રહે છે, 50 બાળકો લઈને બેસેલી છે સાહેબ. ત્યાં શરમ નહીં આવે અત્યારે?
જો હવે આ સાહેબ તમે
બરોબર છે. આવું બોલીશ રે, શરમ નહીં આવે? કેટલું કામ કરાવે મારા જોડે સાહેબ, એટલું કામ કરાવે.
એટલે કામ તો કરવું પડે બેન, પગાર અમને બી અમાર
પણ કરું પણ એના બદલામાં બદલી. શરમ આવે, શરમ.
જો હવે
જો સાહેબ,
એ
પોલીસ હતા, પોલીસ હતા, ખોટી ફરિયાદ કરેલી એટલે.
આ
અને કઈ નહીં સાહેબ, શાસન અધિકારી નથી અમે.
ખોટી નથી આવા સાહેબ, દર અઠવાડિયામાં
ચાલો કીર્તિ
ચાલો,
દર
મેડમ નંબર
જો તમે જો
જો સાહેબ,
તો જોઈ નથી જૂઠો.
ચાલો સાહેબ,
જો જો
કેટલું કામ કરાયેલું.
તમે હું
તમે બેસો હવે, કઈ નથી
પેલી એક શિક્ષિકાને તો અહીંયા જ રાખે છે.
હા ભાઈ, તમે આવો, પોલીસ સ્ટેશન આવો. ચાલો,
એને ઉચકો સાહેબ,
તમે પોલીસ સ્ટેશને જાઓ.
હા તો એ તો આવશે આવશે.
એને ઉચકો,
ઉચકો કા
અને શાળામાં પછી શાળામાં છે એને બધા શિક્ષકોને તમે અહીંયા
આનો આને ઉચકો. બધા બધા હું
અમે
રજૂઆત કરી દો, બરાબર?
કરે છે?
બધાને લઈ જાઓ ને.
અરે કામ નથી કરતા કઈ નહીં.
અમને બધા શિક્ષકોને લઈ જાઓ, સ્કૂલ બંધ કરી દે એમના માટે.
હા
હવે સ્કૂલ ચાલુ છે, ચાલુ સ્કૂલમાં જો
બંધ કરો. તમારો તાકાત હોય તો સ્કૂલ બંધ કરો.
જો પણ હું કેમ કેવી રીતના બંધ કરું?
હવે જૂઠા.
તમે જ બોલાવો છો ડાયરેક્ટ.
કેટલું કામ કરાવે મારે જોડે સાહેબ, એટલું કામ કરાવે.
કેવો તો મારી કઈ એવું છે?
અને પેલા લેડીઝ ને લઈને અહીંયા બેસે છે.
હા, કોણ લેડીઝ લે છે?
હરામ વગરનો.
હા,
સાહેબ, દરેક
હા
ચાલો, તમે ખોટું ખોટું એ કર્યા કરો છો.
સ્કૂલમાં આવું છે એટલે
હા, દરેક સ્કૂલમાં તો બધાને
દરેક સ્કૂલમાં આવું જ કરીને
જો
તમે.
આવે છે.
સમાન કામ સાહેબ.
તમે જો તમે 100 નંબર પર રિંગ કરી.
એક તો સાહેબ એક લેડીઝ ને લઈને.